શહેરા નગરપાલિકા અનઘડ વહીવટને કારણે ગ્રાન્ટનો ખોટી રીતે દુર્વ્યવહાર થતો હોય તેવું જણાઈ રહ્યું છે. વિસ્તારની અનેક સમસ્યાઓ હોવા છતાં પાલિકા સત્તાધીશોને કોઈ જ પ્રકારની પડી હોય તેવું જણાતું નથી. પંચમહાલ જિલ્લા શહેરા નગરપાલિકા વિસ્તારની અનેક સમસ્યાઓ હોવા છતાં પાલિકાના સત્તાધીશોને કોઈ જ પ્રકારની પડી હોય તેવું જણાતું નથી. પાલિકા વિસ્તારમાં આવેલા ભાવસાના દવાખાનાથી લીંબડી ચોક તરફ જવાનો માર્ગ પર સીસી રોડ બનાવવામાં આવ્યો હતો અને તે માર્ગને પાઇપલાઇનમાં ભંગાણ થયું હોવાને કારણે જેસીબી દ્વારા આ માર્ગને ખોદી નાખી માર્ગ ઉપર અવરજવર કરવામાં મુશ્કેલી ઊભી કરી દીધી છે. તેમ છતાં પાલિકાના સત્તાધીશોને આ માર્ગને યોગ્ય રીતે સમારકામ કરવાની કોઈ જ પ્રકારની પડી હોય તેવું જણાતું નથી. આ જ પ્રકારે શહેરની મોટી મસ્જિદની પાછળ પાઇપલાઇન રિપેરિંગ કરવાના બહાને સીસી રસ્તો તોડીને પાઇપલાઇન રિપેરિંગ કરવામાં આવી છે, પરંતુ તે માર્ગનું યોગ્ય સમારકામ કરવામાં આવ્યું નથી. જ્યારે જે માર્ગ ઉપર કોઈ અવરજવર ન હોય અને કોઈ એ તરફ જતું ન હોય તેવા માર્ગો પાલિકાના સત્તાધીશોએ બનાવીને પાલિકાની ગ્રાન્ટોનો દુર્વ્યવહાર કરતા હોય તેવું જણાય છે. પાલિકાના સત્તાધીશો પાલિકાની ગ્રાન્ટોનો ખોટો ખર્ચ કરી પોતાની તિજોરી ભરતા હોય તેવું જણાઈ રહ્યું છે. આ અંગે જિલ્લા કલેક્ટર તેમજ નગર નિયોજન દ્વારા યોગ્ય તપાસ થાય તો સત્ય હકીકતો બહાર આવે તેવું જણાઈ રહ્યું છે.
અત્યાર સુધીમાં પાણી ગંદુ જ પાણી આવે છે. આગળથી કોઈ તપાસ કરી નથી ક્યાંથી પાણી આવે છે, ક્યાં નહીં, કશું નહીં. ખાલી એન્જિનિયર આવીને આગળ જોઈને ખાડા કોઈને જતા રહે. કોઈ પ્રમુખ કે ઉપપ્રમુખ કે કોઈની પણ અહીંયા હાજરી આવ્યા નથી હજી સુધી. અને એના જે સભ્ય છે એમની રજૂઆત કોઈ સાંભળતો નથી. ચીફ ઓફિસર છે તે રહેતા નથી અહીંયા. હું ચીફ ઓફિસરની કોઈ એ હજી સુધી કોઈ જોયા પણ નથી કે ઓફિસમાં મળ્યા નથી. ત્રણ ત્રણ વખત અમે ગયા પણ કોઈ વખત ચીફ ઓફિસર કે કોઈ મળ્યા નથી હજી સુધી. બરાબર.
આ શહેરા બસ સ્ટેન્ડ રોડ છે, ત્યાં ગટર ખોલી નાખી છે. 6 મહિનામાં નવું રોડ બંધાવેલું છે કે હમણાં ગટર લાઈન એ લોકો ખોદી નાખી છે. ગટરનું પાણી ને પેલી પાણી ચોખ્ખું ભેગું આવે છે મિક્સમાં. અને બીજું શું કે અહીં સંસ્કાર સ્કૂલ આવી છે, બાજુમાં દવાખાનું છે, બજાર મહાજનવાળા અહીં રસ્તો એમનો છે અહીં આવવા જવાનો. 6 મહિનાના રોડ બની થયા છે નવું, હમણાં તૂટી ગયો. આ લોકો તોડી નાખ્યું. નગરપાલિકાવાળા કશું કરતા નથી સાહેબ. બોલો બીજું.
છેલ્લા 6 મહિનાથી આ રોડ તૂટેલું છે. આવા જવામાં વિકટ થાય છે. બહારના લોકો આવે છે આ બાજુ, પગ અદ્ધર કરીને નીકળે છે. બાજુમાં નિશાળ આવેલી છે, છોરાઓને ચાલવામાં હાલાકી થાય છે. છે છેલ્લા 6 મહિનાથી આ તંત્ર હુઈ રહ્યું છે. નગરપાલિકાના સત્તાધીશોને જણાવવામાં આવેલું કે અમારા ત્યાં પાણી એટલું ગંદુ આવે છે, તે બદલ કોઈ એ લોકો કોઈ એવું પગલું નથી લેતા કે અમારે બધું વિકટ સ્થિતિ બની છે.
ભાગ પાડવા સમજે છે.
તે બદલ અમને આ જાણ કરવાની કે અમારા નગરપાલિકાની અંદર કોઈ તંત્ર કોઈ જાગતું નથી.
શું નામ તમારું? શું નામ તમારું?
ઇમરાન પઠાણ.
અત્યારે શહેરા નગરપાલિકામાં જે આરસીસી રોડનું કામકાજ થઈ રહ્યું છે, કન્યા શાળા તરફથી લઈને તળાવ તરફ, જ્યાં કોઈ પબ્લિકની જનતા, જાહેર જનતાની અવર જવર નથી, ત્યાં આ ખોટી ગ્રાન્ટ બગાડી અને ખોટો વ્યય કરવામાં આવી રહ્યો છે. મારે નગરપાલિકાના ઇજનેર શ્રી જિગ્નેશભાઈ શાહ જોડે વાત ટેલિફોન ઉપર વાત થઈ તો એમને એ વાત કરી, ત્યારે એમણે કહ્યું કે એમણે એવી રીતે વાત કરી કે મેં એવી રીતે રજૂઆત કરી કે જ્યારે આ ગામના જે માર્ગો છે, જે 24 કલાક ધમધમતા રોડ, હોળી ચકલાથી લઈ અને મસ્જિદ તરફનો રસ્તો, ભાવસારના દવાખાના તરફથી લઈને બસ સ્ટેન્ડ જવાનો રસ્તો, બીજા લઘુમતી વિસ્તાર જ્યાં મસ્જિદના પાછળના રસ્તો રોડ, ત્યાં એવા ખંડેર હાલત, ત્યાં કાળા ઉખડ પાખડ રોડ થયેલા છે, ત્યાં જરૂર છે. જો ખરેખર ત્યાં બનાવવામાં આવે તો લોકોની મુશ્કેલીઓ દૂર થાય. પણ આ જે તળાવ તરફ રોડ બનાવવામાં આવી રહ્યો છે એ ખરેખર ખોટો જ છે. ખોટો નાણાંનો બગાડ કરવામાં આવે છે, ગ્રાન્ટનો દુરુપયોગ કરવામાં આવી રહ્યો છે. એટલે મારે નગરપાલિકાના લાગતા વળગતા તંત્રને મારે અપીલ છે કે ખરેખર પક્ષપાત છોડી અને લઘુમતી વિસ્તારમાં જ્યાં રોડની અત્યારે વર્ષોથી કેટલી વાર ગ્રાન્ટ આવી જતી રહી, પણ અત્યાર સુધી રોડ જ્યાં બનાવવામાં આવી રહ્યા નથી અને સિંધી કોલોની તરફ જૂની જીબી છે ત્યાંથી લઈને સોસાયટી તરફના માર્ગો, ત્યાં અત્યારે આરસીનું કામ થઈ રહ્યું છે. તો શું આ 24 કલાક ધમધમતા રોડ કેમ નથી બનાવવામાં આવ્યો? કેમ ખરેખર પક્ષપાત વર્તવામાં આવી રહ્યો છે કે પછી શું કે કોઈના ઇશારે કામ કરવામાં છે? જેથી લઈને તાત્કાલિક ધોરણે અમારા લઘુમતી વિસ્તારમાં વોર્ડ નંબર 3 અને વોર્ડ નંબર 5માં જ્યાં રસ્તાની જરૂરિયાત છે અને જ્યાં પણ રોડ તૂટી ગયેલા છે અત્યારે પાઇપલાઇન નાખવામાં, તાત્કાલિક યુદ્ધના ધોરણે આરસીસી રોડ બનાવવામાં આવે, નહીં તો અમે અહિંસક માર્ગે આંદોલન કરીશું.
Uvesh Shaikh, CN 24 news, Panchmahal.